અમરેલીમાં એક પોલીસ કોન્સ્ટેબલે ચૌદ વર્ષની છોકરીની આબરૂ લૂંટી છે અને ફરિયાદ થઈ તો આ પોલી પોલીસ કોન્સ્ટેબલ ભાગી ગયો છે. પોલીસ લોકોની રક્ષા માટે હોય છે. કોઈક એકલું રહેતું હોય કે કોઈની દીકરી હોય તો એને સુરક્ષા રાખવી હોય તો એને સૌથી પહેલો વિચાર આવે કે પોલીસ મારું રક્ષણ કરશે, તો એના ડર એના મગજમાંથી નીકળી જાય. પરંતુ અમરેલીથી એક એવી ઘટના સામે આવી છે કે જે ચર્ચાનો વિષય બની છે. અમરેલીમાં એક પોલીસ કોન્સ્ટેબલે ચૌદ વર્ષની છોકરીની આબરૂ લૂંટી છે અને ફરિયાદ થઈ તો આ પોલી પોલીસ કોન્સ્ટેબલ ભાગી ગયો છે. હવે આવા વિકૃત વરુઓ હોય તો તમે કોની પાસે અપેક્ષા રાખશો કે પોલીસ તમને રક્ષણ આપશે? જે પોલીસની પાસે લોકો એવી અપેક્ષા રાખે કે અમારી દીકરીઓનું રક્ષણ મળશે અને આવા જ પોલીસવાળા, આવો જ કોઈ પોલીસ કર્મચારી દીકરીની આબરૂ લૂંટીને ભાગી જાય તો એ ખરેખર એક શરમજનક ઘટના છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. સૌરાષ્ટ્રના અમરેલીમાં બાબરા પોલીસ સ્ટેશનમાં એક ચૌદ વર્ષની દીકરીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે અને પોલીસે પોક્સો સહિતની કલમો દાખલ કરીને એક પોલીસ કોન્સ્ટેબલની સામે ગુનો પણ દાખલ કર્યો છે અને આ પોલીસ કોન્સ્ટેબલનું નામ છે રવિરાજસિંહ ચૌહાણ. આ રવિરાજને જેવી ખબર પડી કે ગુનો નોંધાયો છે તો આ પોલીસવાળો ફરાર થઈ ગયો છે, ભાગી છૂટ્યો છે. હવે સગીરાએ જે પોલીસ ફરિયાદ કરી છે એની અંદર એણે બધી વિગતવાર વાત લખાવી છે કે ચારેક મહિના પહેલાં જ્યારે એ ઘરેથી ટ્યુશન જઈ રહી હતી ત્યારે બાઇક ઉપર એક વ્યક્તિ પાછળથી આવ્યો હતો અને આ છોકરીને એવું કીધું હતું કે તારો મોબાઈલ નંબર આપ અને જો તું મોબાઈલ નંબર નહીં આપશે તો તારી મમ્મીને હું હેરાન કરીશ. સાથે સાથે આ પોલીસવાળાએ એવું પણ કીધું હતું કે મને એ વાતની પણ ખબર છે કે તારા પપ્પા નથી અને તું તારી મમ્મી સાથે રહે છે, પોલીસમાં નોકરી કરું છું અને મારું નામ રવિરાજસિંહ ચૌહાણ છે, એવી વાત કરી. હવે એક ચૌદ વર્ષની છોકરી હોય અને આવો પોલીસવાળો એને ધમકી આપે તો એ છોકરી એ સમયે ડરી ગઈ હતી અને એણે એક કાગળની અંદર મોબાઈલ નંબર લખી અને આ રવિરાજ રવિરાજસિંહ ચૌહાણ નંબર આપી દીધો હતો. એ પછી આ રવિરાજે એને એક સ્નેપચેટ આઈડી પણ આપેલી અને એમ કીધું કે તું ઘરે જઈને મારી સાથે વાત કરજે અને કોઈને પણ આપણા બે વિશેની કોઈને પણ જો વાત કરી છે તો તને મુસીબત થશે, એવી વારંવાર એ ધમકી આપ્યા કરતો હતો. એ પછી એકવાર આ રવિરાજસિંહ ચૌહાણે ફોન કરીને આ દીકરીને એવું કીધું કે તું નીચે આવ, અને એ જ્યારે છોકરી બહાર આવી તો એને બેસાડીને એક અવાવરું જગ્યાએ લઈ ગયો હતો અને એની આબરૂ પણ લૂંટી હતી. અને હમણાં તાજેતરની જ ઘટના બની કે ઓગણત્રીસમી મેના દિવસે આ છોકરી જ્યારે એના એક સંબંધીના ઘરે જઈ રહી હતી અને એ સંબંધીના ઘરે ઓલરેડી એની મમ્મી પહેલેથી હતા જ, તો આ છોકરી જ્યારે રસ્તામાં જઈ રહી હતી ત્યારે ફરી આ રવિરાજ રવિ રવિરાજસિંહ ચૌહાણ મળ્યો અને ત્યાં બાબરા પોલીસ વિસ્તારમાં એક હાઈસ્કૂલ આવેલી છે એની પાછળ જઈ અને આ છોકરીની સાથે શારીરિક અડપલા કર્યા હતા. પરંતુ એ વખતે કોઈ પોલીસનો ફોન આવી ગયો એટલે રવિરાજસિંહ ચૌહાણ એને મૂકીને ભાગી ગયો, મૂકીને ચાલ્યો ગયો હતો. એ પછી દીકરી જે સંબંધીના ઘરે જવાનું હતું એ સમયસર પહોંચી નહીં હતી, એટલે પરિવારના લોકો ઊંચા નીચા થયા અને એની શોધખોળ કરી જ રહ્યા હતા અને માતા એકદમ ખીજવાઈ ગઈ કે આટલું બધું મોડું કેમ થયું. એટલે આખરે આ દીકરી જે ગભરાઈ ગયેલી હતી એણે એની માતાને બધી વાત કરી દીધી કે એક પોલીસવાળો મને છેલ્લા ચાર મહિનાથી હેરાન પરેશાન કરી રહ્યો છે અને મારી આબરૂ પણ લૂંટી છે. એટલે આખરે પોલીસમાં ફરિયાદ કરવામાં આવી. આમાં સવાલ આપણને એવું ઊભો થાય કે આજે સમાજની અંદર કેટલી બધી મહિલાઓ એવી છે કે જે ક્યાં તો છૂટાછેડા લઈને એકલી રહે છે, કે આ પતિનું નિધન થયું હોય તો દીકરી સાથે એકલી રહે છે. તો શું આ દીકરીની સાથે એકલા રહેવું એ લોકોના માટે સલામત નથી? શું એ લોકોને દર દર વખતે એવો જ મગજમાં ડર રહે કે કોઈ આવા વિકૃત વરીઓ એમની દીકરીને પીખી નાખશે? પોલીસવાળા જ્યારે આવું કરે ત્યારે એક શરમજનક ઘટના છે અને આવા એક પોલીસને કારણે આખું ડિપાર્ટમેન્ટની બદનામી થતી હોય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.